નેતાઓ ક્યારે કયા પક્ષમાંથી પલટો મારી દે કંઈ કહેવાય નહીં. કાચીડાની માફક રંગ બદલતા નેતાઓ ચૂંટણીલક્ષી નિવેદનો કરીને પોતાના સમાજને વફાદાર રહેવાની સુફિયાણી વાતો કરતા હોય છે, પણ જ્યારે પગ તળે રેલો આવે એટલે માત્ર ને માત્ર પોતાનો જ સ્વાર્થ જુએ છે. ગિરીશ પરમારે થાનમાં પોલીસ ગોળીબારમાં માર્યા ગયેલા દલિતો મુદ્દે એવું નિવેદન કર્યું હતું કે ભાજપ સરકારના રાજમાં સુરેન્દ્રનગરમાં દલિતોની સૌથી વધુ હત્યા થઈ છે. થાન હત્યા મામલે ગિરીશ પરમારની પ્રતિક્રિયા ભાજપ મામલે શું હતી?
આ રાજ્યના શાસનની અંદર દલિતો પર સૌથી વધારે અગર અત્યાચાર થયા હોય તો સુરેન્દ્રનગર જિલ્લામાં થયા છે અને સુરેન્દ્રનગર જિલ્લાનો દલિત એ સલામત નથી. આ ત્રણ ત્રણ હત્યાઓ થઈ અને જ્યારે તંત્ર, પોલીસ તંત્ર પોતે જ્યારે એની હત્યા કરતી હોય ત્યારે દલિત સમાજની સલામતી ક્યાં છે એ સૌથી મોટો પ્રશ્ન છે.
એક સમયે કોંગ્રેસમાંથી રહીને દિશા અને દશા બદલવાની વાતો કરનાર અને ખાસ કરીને થાન મામલે ગુજરાત સરકાર પર આક્ષેપો કરનાર ગિરીશ પરમાર પોતાને ટિકિટ ન મળતા પલટી મારી છે. ભાજપમાંથી રાજપામાં જોડાયા પછી કોંગ્રેસમાં અને ફરી પાછા ભાજપમાં જોડાનાર ગિરીશ પરમાર હવે ભાજપ વિશે શું કહે છે?
રાજકારણમાં કોઈ પણ આવતું હોય, ભજન ગાવા કોઈ આવતું નથી, મંજીરા વગાડવા કોઈ આવતું નથી. રાજકારણમાં આવે છે એ સત્તા માટે જ આવતા હોય છે અને સત્તા માટે ચોક્કસ છીએ, પણ સાથે સાથે અમારો પણ એક આદર્શ છે કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે દલિત સમાજની સેવા કરો, દલિત સમાજના માટે કરવું હોય તો તમે પાવરમાં આવો, સત્તામાં આવો, અને સત્તામાં રહેવા માટે, સત્તામાં આવવા માટે અને દલિત સમાજની સેવા કરવા માટે હું સત્તામાં આવ્યો છું અને સત્તામાં રહેવાનો છું.
સાચા સમયે સમાજ સાથે રહેનાર કે લોકોના હિત માટે ખરા અર્થમાં રાજીનામું આપનાર નેતાઓની ખોટ છે. ચૂંટણી ટાણે જ પક્ષ પલટાનું રાજકારણ રમીને આ નેતાઓ મતદારોને કઈ કક્ષામાં મૂકતા હશે તે સમજાતું નથી. ગૌરવ પટેલ, VTV, Ahmedabad.